નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં RTOની નકલી રસીદો બનાવી વાહનો છોડાવવાના એક મોટા રેકેટનો પર્દાફાશ થયો. આ કૌભાંડમાં 6 મહિનાની પોલીસને થાપ આપીને ફરાર રિક્ષા ચાલક સુનિલ શર્માને આખરે સુરત પોલીસે ઝડપી લીધો છે. મુખ્ય સૂત્રધાર ઝડપાતા રેકેટના વધુ પાસા ખુલે તેવી શક્યતાઓ છે. નકલી રસીદો બનાવીને વાહન છોડાવવાનો કૌભાંડ આરોપી સુનિલ શર્મા અંગત ફાયદા અને ઝડપથી પૈસા કમાવાની લાલચમાં આરટીઓ કચેરીના સિક્કાવાળા નકલી રસીદો બનાવતો હતો. હવે આ રસીદનો ઉપયોગ એવા લોકો કરતા જેમના વાહન પોલીસ દ્વારા જપ્ત કરાતા હતા. આ કૌભાંડનો ભાંડો ફેબ્રુઆરી 2025માં ત્યારે ફૂટ્યો જ્યારે એક યુવક પોતાની રિક્ષા છોડાવવા માટે સરથાણા ટ્રાફિક ગોડાઉનમાં નકલી આરટીઓ રસીદ લઈને પહોંચી ગયો હતો. પોલીસને શંકા ગઈ અને ક્યુઆર કોડ સ્કેન કર્યો તો સમગ્ર મામલો સામે આવી ગયો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ગોડાઉનમાંથી આશરે એક વર્ષના સમયગાળામાં 29 જેટલી નકલી આરટીઓ રસીદો શોધી કાઢી હતી. 6 મહિના પહેલા ટ્રાફિક પોલીસે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી હતી. પોલીસ રિક્ષા ચાલક કૃષ્ણા કુશવાહાની ધરપકડ કરી લીધી છે. ત્યારે કૃષ્ણા કુશવાહાએ સુનિલ પંડિત નામના યુવકને 6,000માં નકલી રસીદ બનાવી આપી હતી.
सरथाना पुलिस स्टेशन के विस्तार में एक नाश्ता फरता आरोपी जिसका नाम सुनील श्रीनिवास शर्मा है और जो रिक्शा ड्राइवर है और जो अमरोली विस्तार का रहने वाला है, उसको पकड़ा है। इस गुनाह की पूरी इतिहास ऐसी है, विगत ऐसी है कि सरथाना एरिया में जो ट्रैफिक गोडाउन है उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल 3 आरोपी थे, जिसमें 2 पहले पकड़े गए थे और ये 6 महीने से नाश्ता फरता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल 2,38,000 रुपये जो सरकारी पैसा है उसको चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया है।